જેવી શિયાળાની ઠંડી, જાનો હૈયા કેરી કંઠી.
Guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
પતંગ ગયાનું આમ હેપી ગોલી રમવાનું હે.
હમ શું રમવાનું?
હેપી ગોલી.
હેપી ગોલી. આ કંઈક નવું લાવ્યો હે.
આ તો બી રહ્યો આમ પિત્તાઈ લંબે.
પિચકારી.
હમ લાયો.
હા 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 હા
હતે હેપી ગોલી રાતે.
હા, રાતે રાતે રમવાની એમ કે છે. રાતે
હા, જીગો આતે જીગો.
જીગો આવશે?
હમ.
શું વાત કરસ તું?
મારો બધા હું મારો.
તારો ભાઈ શું કરા હું?
આ ઉપર બધા દો.
યો.
હમ.
હા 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 હા.
હું કૂતર લાતો કૂતર ભાજી ગયું એ લાવો બાદા.
યો, કુટો કુટો ભાગી ગયું હે.
લાંબો લાયો.
યો.
હમ એ એ પછી ખાવાનો લાયો.
યો.
પાણી જોઈ આવ્યું.
પોણી ઢોર નાખ્યું.
હમ. કીધું ઉપર જોઈ રહ્યું.
યો, ના શું બનાવા હું આબુ આ
હમ. હમ. માયો બતાવું.
બહુ બનાવા હું
માયો બતાવું.
પેલો કઈ કે હે.
કલર બોયા.
દાડા પહેલા ઠંડી હતી એવી ઠંડી જ નહીં બે દાડા.
તમારા બોસ તાપસ આપા જો.
કાલે નથી એટલી બધી.
હા
નહીં નહીં, કાલે તો હમું કાલે દસ વાગે આયા. અમે રાતે બે વાગે આયા.
હા, બોબી બોબી આયા, બોબી આયા.
ઓહો, તો અમે જ તે હોય બે અઢી વાગે નીકળે તો ત્રણ ચાર સાડા ચાર, હા, ચાર વાગે હોરે પતી.
એવી શિયાળાની ઠંડી, એવી શિયાળાની ઠંડી.
વાહ, ને બહાર કાઢ્યા પછી છો ને અંધારું થતું એને ટેન્શન નહીં.
હા હા, શું બોસ રાડો પડે છે.
હા ભાઈ, તમે
ચીકુ
હા ભાઈ, ફરી જ જઈશું.
આવો છો લાગતું ધુમાડું આવ્યો.
મારું હારું મોટો ટાયર સડે સડે નહીં, માટું કાપી નાખે. હા,
થોડુંક પડી મીક જાય એમ કે
મોટા ટાયર આ માટું કાપી નાખે. મારું હારું મેં ચાકણું એવું નીકળે હરકતું હરકતું જાય, નકર બધું હળે હટ ભડકો એકદમ.
લાગ્યો. હે. તો મિત્રો, અમારા બોસ ભમ ભમન લગાડવાનું ચાલુ કર્યું છે. મારો હારું બહુ તાપ આવે ને બોસ, બહુ શેકાઈ જવાય. તો ગાઈસ, અમે આવી ગયા ઘેર બાજુ. તો આપા બેઠા હતા બધાય. તો હું બોસ ને બોબી પાછા પગ્યા ના ગયા, અહીંના બેસી રહ્યા અમે, કારણ કે વાતો કરતા હતા બધા મોટા, તે બધા બેઠા હે. તો ગાઈસ, આપણે વ્લોગને પણ એન્ડ કરી આવે. Bye bye, good night.